અને રોટલા બનવાનું ચાલુ થઈ ગયું છે અને રોટલા બની જાય.
ગયા વર્ષે મૂકેલું હતું.
આવે એવું છે એટલે આપણે એના ખમાય ધોવી પડે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આજે બનાવવાની છે આપણે ભાજી અને આપણે જો ભાજી તો ફૂટી નાખી છે અને સરસ મજાની જો દેશી ભાજી લાવેલા છે ગામમાં અને તાદળિયાની ભાજીમાં નાખવા જો આપણે લહણ ખોલ્યું છે. અને જો વાતાવરણ એવું છે કે વરસાદ આવે છે અને છોકરા બધા આમ રમે છે અને આપણે જો ભાજીને ભાજીને ફૂટી નાખ્યું છે અને હવે આપણે આ ભાજીને ધોઈ નાખવાની છે અને પછી આપણે ભાજી તાદળિયાની બનાવવાની છે. તો જો ભાજી મેં હાહુ હવે ફૂટી નાખી છે અને લહણ પણ મારા હાહુ પણ મદદ કરાવે છે કે લહણ ફોલી નાખીએ આપણે અને વરસાદ આવે એ પહેલાં અમે રાંધી નાખીએ. તો જો આ મારા જેઠાણી છે, કેમ કે વરસાદ આવે એવું છે એટલે પવન નથી આવતો એટલે પંખાથી દળણું કરે છે. અને સવારે આપણે ઘઉંની રોટલી બનાવવી હોય એટલે અત્યારે દળણું મૂકવા જવું પડે. અને બકાલું લાવેલા જો અહીંયા સરીખવાની શીંગું છે અને અડદ છે અને લાવેલું પીડ્યું છે. ને તો હાલો હવે આપણે જવાનું છે, ભાજી બનાવવાની છે એટલે આપણે ભાજી ધોઈ નાખીએ. તો આપણે જો ભાજીને ડોલમાં નાખી દીધી છે, કેમ કે એમાં હોય ધૂળ હોય એટલે આપણે એને ખમાઈ ધોવી પડે. એટલે આને આપણે બે પાણી ધોવાની છે. તો આવી રીતના આપણે ભાજી ધોઈ અને આપણે આ તપેલુંથી ધોઈ નાખેલું છે અને આપણે આ તપેલામાં નાખી દેવાની છે. હામટા પાણીમાં નાખી તો ધૂળ ન આવે મોઢામાં. તો જો હજી તો આપણે ભાજી તૈયાર કરેલી પડી છે ને હજી તો આપણે ભાજી બનાવીને ચૂલો દેખવો તો વરસાદ આવવાનું શરૂ થઈ, ઉતાવળ રાખ તો વરસાદ આવવાનું શરૂ થઈ ગયું છે. તો વાતાવરણ પણ એવું છે કે બહુ વરસાદ આવે આવવાનો છે અને વરસાદ આવે તો સારું, કેમ કે અત્યારે બહુ ગરમી પડે. હજી તો જો આપણે તેલ મૂક્યું છે ચૂલે અને હજી ભાજી તો બનાવવાની બાકી છે. ત્યાં તો પાસેથી વરસાદ આવવા માંડ્યો. જો કેવો વરસાદ આવવા માંડ્યો, મસ્તીનો પેલો વેલો વરસાદ આવ્યો છે અને ટાઢી ટાઢી હવા આવે અને બહુ મજા આવે. તો આપણે પેલા ભાજી બનાવી નાખવાની છે, નકર આખરે બહુ વરસાદ આવશે. આપણે તેલ આવી ગયું ને એમાં આપણે નાખવાનું છે જીરું. જો જીરું તેલમાં ફૂટી ગયું છે અને આપણે આ લસણની કળી છે એ બધી નાખવાની છે અને આને આપણે તેલમાં ચડવા દેવાની. ઘડીક વાર તેલમાં ચડવા દઈએ ત્યાં સુધીમાં આપણે હળદર ને એવું નાખી દઈએ.
હળદર, ધાણા જીરું છે અને હવે આપણે નાખવાનું છે કાળી. કાળી તો આપણે પહેલાં ધોઈ જ નાખેલી છે.
ફાઇનલી દોસ્તો, કેદુની આપણે વરસાદની વાટ જોતા હતા અને અત્યારે વરસાદ આવી ગયો છે. જો કે ભીમ અગિયારસમાં વાવણા હોય જ હતી, પણ થોડીક વાવણી ન થઈ, લેટ થઈ ગયું. પણ અત્યારે જો ફૂલ વરસાદ ચાલુ છે અમારું ગામ નિશા કોટડામાં, કેમ કે આજે એવું લાગે છે કે વાવણી થઈ જ જાહે. ને અત્યારે હાલમાં તો વરસાદ ફૂલ સારો છે. ને મારું ભાઈ જો મારા મમ્મી પાસે રંબાડે છે, કેમ કે એ રહી નહીં એટલે કાજલ બનાવે શાક. એને પણ જો બગા શરૂ થઈ ગયા ને મારી બચા પાલટી જોઈ શકો, મોબાઈલમાં વ્યસ્ત છે. રહોડામાં પાણી ગળી ગયું લાગે તો હવે જવું છે એ બાજુ, કેમ કે વરસાદ આ સાઈડનો હોય ને એટલે પાણી અંદર જતું રહે. અને જો અડધું રહોડું તો પલળી ગયું છે, પણ કાજલની ભાજી પાકી નથી. કા કેવું રૂ કાજલ?
હા, પા ઓલ કરવા રહી એમાં તો હું પલ્લી ગયો અડધી કરવા રહી એમાં.
કાંઈ વાંધો નહીં, પણ હજી વરસાદ એટલો બધો આવ્યો નથી, પણ હજી ચા સુધીમાં રસોઈ બની જાય, કેમ લાગે?
ત્યાં સુધી બની જાય.
મારા પપ્પાએ જોવો તમે કાઢ્યું છે, જૂનું ગયા વર્ષે મૂકેલું હતું પાણી ભરવાનું, આ વર્ષે કાઢ્યું છે પાછું, કેમ કે વરસાદ આવે છે, પાણી તો વ્યસ્ત નહીં જવા દેવું. આખો છે ખાલી થોડોક તો ભરી લઈએ.
તો જો આપણી ભાજી અત્યારે પાકી ગઈ છે સરસ મજાની. અને આપણે જો એક રોટલો આપણે તાવડીમાં નાખ્યો છે અને એક રોટલો આપણી હાથમાં છે. તો પહેલાં આપણે જોઈ લઈએ, આ રોટલો પાકી ગયો. તો આ રોટલો પાકી ગયો છે અને આપણે આ રોટલો બનાવવાનો છે. અને રોટલા બનવાનું ચાલુ થઈ ગયું છે અને રોટલા બની જાય એટલે આપણે ખાઈ લેવાનું છે. તો આપણો રોટલો એક તાવડીમાં છે ને એક હાથમાં છે. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું એક નવા વિડીયો. જય માતા.